દહેગામ તાલુકાના હાલીસા રોડ પરથી પોલીસે વિદેશી દારૂ પકડી પાડ્યો. ગાંધીનગર જિલ્લાના દહેગામ પોલીસને પૂર્વ બાતમી મળી હતી કે વાસણ ચૌધરીથી હાલીસા રોડ પર દારૂ ભરેલી એક ક્રેટા કાર વિદેશી દારૂ ભરીને આવવાની છે. તેથી પોલીસે આ મુખ્ય માર્ગ પર પોલીસ વાહનોની આડ ગોઠવી અને રસ્તો બ્લોક કર્યો અને સરકારી ખીલાવ બોક્સનો ઉપયોગ કરી ખીલાવવાળા પટ્ટા રોડ ઉપર પાથરી વોચ દરમિયાન જે બે મારુતિ કાર આવી તેને આંતરિક હતી. તેમાં પોલીસે એકમાં દારૂ ભરેલી કાર અને બીજી પાયલોટિંગ કરતી બે મારુતિ કારને પકડી પાડી. તેમાં અમદાવાદના પાંચ લોકોને પકડી લઈ 2 લાખથી વધુ દારૂ સહિતના મુદ્દામાલ સાથે કુલ રૂપિયા 12.24 લાખના મુદ્દામાલ પકડી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. દહેગામ પોલીસથી વાસણા ચૌધરીથી હાલીસાના મુખ્ય માર્ગ પર વિદેશી દારૂ પકડી પાડ્યો. Bureau report, Agarsinh Chauhan.